Rajkot મહાનગરપાલિકામાં વેરા વસૂલાત શાખામાં ગત વર્ષની વાત કરવામાં આવે તો જાન્યુઆરી એકથી લઈ અને ડિસેમ્બર એકત્રીસ સુધીમાં જે વેરા વસૂલાત શાખાના checkreturn થતા હોય છે એ પૈકીમાં જોઈએ આજે કે શું કહે છે વેરા વસૂલાત શાખાના મેનેજર કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે checkreturn ઓછા થયા છે અને ખાસ કરીને કહી શકાય કે જે ચાર કરોડથી વધુની રકમના બાકીદારોના જે ચેકની રકમ હતી તે વસૂલવામાં કેટલું મહાનગરપાલિકા સફળ થયું છે અને હજુ પણ જો એકત્રીસ ડિસેમ્બર વહી ગઈ છે અને checkreturn બાકી રહ્યા હોય તો આ કેટલા ચેક કિસ્સાઓમાં checkreturn બાકી છે, તેની કુલ રકમ કેટલી હોય છે અને ખાસ આ જે checkreturn બાકી રહેતા હોય છે એવા પર શું એક્શન લેતી હોય છે, જોઈએ આજે આ વિશેષ અહેવાલમાં.
આપને વાત કરું તો જે છે એ નાણાકીય વર્ષ નહીં, પરંતુ આપણે જે છે એ વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ જે છે એ આઠસો છપ્પન બાકીદારોના ચેક જે છે રિટર્ન થયેલા હતા, જેની રકમ આપણે જણાવું તો કુલ ચાર કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર બસો બાવીસ રૂપિયાની રકમ જે છે એમાં checkreturn થયા હતા. આમની સામે આપણે વાત કરીએ ભાઈ કે એકત્રીસ બાર બે હજાર ચોવીસની પરિસ્થિતિએ કુલ આઠસો ચાર કિસ્સામાં કુલ ચાર કરોડ ઓગણીસ લાખ અઠ્યાવીસ હજારની રકમ જે છે આપણે વસૂલવામાં આવી હતી અને ફક્ત બાવન કિસ્સાની ઓગણચાલીસ લાખ અડતાલીસ હજાર જેવી રકમ જે છે એ હાલ કાયદાકીય રીતે અથવા નોટિસની અંદર જે છે એ આપણે જે છે એમાં સંડોવાયેલી છે. સામાન્ય રીતે આપને જણાવું તો ચેક રિટર્નની અંદર જે છે એમાં તાજેતરની અંદર જે છે બેન્કિંગ પદ્ધતિમાં પણ છેલ્લા એક વર્ષથી ધરમૂળમાં ફેરફાર આવ્યો છે. હવે આપ જ્યારે પણ હાઈ વેલ્યુ ટ્રાન્ઝેક્શન કે જે પચાસ હજારથી ઉપર કોઈ પણ અત્યારે ટ્રાન્ઝેક્શન અથવા ઘણી બેન્કોમાં પચીસ હજાર ને ઘણી બેન્કોમાં એક લાખથી ઉપર તમે કોઈ પણ પ્રકારના ચેક જે છે એ ઇસ્યુ કરતા હોય ત્યારે તમારે ફરજિયાત જે છે એમની એન્ટ્રી જે છે એ તમારામાં તમારા એપ્લિકેશન અથવા તમારા ઇન્ટરનેટ બેન્કિંગમાં કરવી ફરજિયાત છે. જ્યારે અન્ય કોઈ પણ કારણોસર હોય, ટેકનિકલ કારણોસરમાં ઘણી વખત જે છે એમાં તમારી સહી ખોટી હોવી, ઘણી વખત જે છે લખવાની અંદર ભૂલ હોવી, નામ અથવા તો જે છે નામ યોગ્ય રીતે ના લખવું, જે છે મિલકતની ચેકની તારીખમાં જે છે યોગ્ય રીતે ના લખવું, કે પછી અન્ય કોઈ કારણોસર કે જેમ કે બેંકની અંદર જે છે સીસી કે ઓડીમાંથી ચેક ઇસ્યુ કરવામાં આવેલા હોય તો ઓડીની લિમિટ પૂરી થઈ જવી, આવા અલગ અલગ કારણો જે છે એ આની અંદર ચેક રિટર્નમાં નોંધાતા હોય છે. આ સામાન્ય રીતે આપણે વાત કરું તો હવે જે છે એ આવું જે છે છેલ્લા પાંચ વર્ષથી rajkot મહાનગરપાલિકા જે છે એ જે checkreturn બાબતે ખૂબ જ કડક પગલાં હાથ ધરી રહ્યું છે. અને તાજેતરમાં તમને વાત કરું તો એક વર્ષ પહેલાં જે છે એક વ્યક્તિને છ માસની સજા અને છેલ્લા પંદર દિવસમાં જ જે છે એ કોર્ટ દ્વારા જે છે જે બાકીદાર હતા અને તેમને પોતાને ચેક ઇસ્યુ કરેલો હતો પણ રકમ ભરપાઈ કરવામાં ના આવેલી હતી, તેમને છ માસની સાદી કેદની સજાનો હુકમ પણ હમણાં કરવામાં આવેલો છે. અને સામાન્ય રીતે આપણે વાત કરીએ તો પચીસ ટકા જેવા કિસ્સામાં જે છે એમાં અન્ય કારણો જવાબદાર હોઈ શકે છે, જ્યારે પંચોતેર ટકા કિસ્સામાં ફંડ ઇન્સફિશિયન્ટ કે જે વ્યક્તિગત એકાઉન્ટમાં બેલેન્સ ન હોવાના કારણે checkreturn થતા હોય છે.
Rajkot મહાનગરપાલિકાના વેરા વસૂલાત શાખામાં હાલ બાવન કિસ્સાઓમાં જે ઓગણચાલીસ લાખ અઠ્યાવીસ હજારના જે રકમના ચેક રિટર્નના હજી બાકી છે, જેનું ઉઘરાણું હવે કઈ રીતનું રહેશે કરવાનું એ તો હવે જોવાનું રહ્યું. પરંતુ જે રીતે મેનેજરે જણાવ્યું છે કે કે જે ફોજદારી કરવામાં આવતી હોય છે અને જે અન્ય કારણો પણ જણાવ્યા છે. ત્યારે આ વર્ષની હવે કઈ રીતની ચેક રિટર્નની બાબતમાં તેઓ કરશે કામગીરી અને ખાસ જે રકમો રહેતી હોય છે તે વસૂલવામાં તે લોકો અત્યારે કઈ રીતના કાર્ય કરી રહ્યા છે. Pratipalsinh Jhala, Rajkot mirror.